Palanpurમાં પંચરત્ન શોપિંગ સેન્ટરમાં વરસાદી પાણી ભરાતા વેપારીઓ પરેશાન. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય વેપારી મથક પાલનપુર ખાતે આવેલ પંચરત્ન શોપિંગ સેન્ટરમાં અનેક વેપારીઓની દુકાનો આવેલી છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા આવતા હોય છે. ચોમાસા દરમિયાન શોપિંગ સેન્ટરની અંદર આવેલી એબીસી અને ડી લાઇનની દુકાનો આગળ વરસાદી પાણી ભરાતા ગ્રાહકો સહિત દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા છે, જ્યાં નગરપાલિકા દ્વારા સત્વરે આ વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી વેપારીઓ માંગ કરી રહ્યા છે.
હા, હું રોહિત ખત્રી બોલું છું સાહેબ. નગરપાલિકા સાહેબને વિનંતી છે કે અહીંયાથી થોડું દેખો, તમે પણ બધું જોઈ શકો છો, બહુ જ ગંદકી ફેલાય છે, કોઈ આવી જઈ શકતું નથી. તો વહેલી તકે આ હજી પણ વરસાદ પડે, કોઈને જોખમી, પગ સ્લીપ થઈ જાય છે, કોઈ પડી જાય છે. દેખો તમે, આ અહીંયા પાછળ જ મારા ખાડો છે, કોઈ પણ પડી જાય છે. તો તમે ધ્યાનથી અહીંયા જુઓ. હા, અહીંયા બે ત્રણ જણા તો સ્લીપ ખાઈને પડી ગયા છે અને કોઈ અને માથા ઉપર લાગી જાય તો મોટી ઈજા પણ થઈ શકે છે. તો નગરપાલિકા સાહેબને એક છે કે તમે આ જલ્દી જલ્દી કરાવી દો, તો આ શું કોઈ પડે નહીં, કોઈને લાગે નહીં અને આ ગંદકી પણ દૂર થઈ જાય.
નમસ્કાર દોસ્તો, હું રાજેશ બારોટ અને સંગમ ટેક્સટાઇલ પાલનપુર પંચરત્નનો માલિક છું અને આજે તમે ઊભા છો પંચરત્નની અંદર. તો પંચરત્નની અંદર કમસે કમ ચારથી પાંચ વર્ષથી અમે અ, અરજી કરેલી છે અને હજી સુધી પાલનપુર નગરપાલિકાએ કોઈ પણ પગલાં લીધા નથી. અમે રૂબરૂ પણ ત્યાં મુલાકાત કરેલી છે. તમે જોઈ શકો છો, પંચરત્નની અંદર પહેલી ગલી, બીજી ગલી, આ ત્રીજી ગલી અને ચોથી ગલી, ચારે ચાર ગલીમાં પાણી ભરાયેલું રહેશે અને આનો કોઈ નિકા- નિકારણ આવતું નથી. તો પ્લીઝ મહેરબાની કરી નગરપાલિકાના ખાસ પ્રમુખને જણાવવાનું કે મહેરબાની કરીને તમે પાલનપુર પાલનપુરમાં પંચરત્નમાં આવીને રૂબરૂ મુલાકાત લો તમે અને તમે અહીંના હાલ જુઓ, પછી તમને ખ્યાલ આવે કે વેપારી કઈ રીતે રહેશે.
હું ખત્રી શ્યામદાસ નારાયણદાસ, Palanpur Pancharatna market, Shankar textile, Amir road, D લાઇનમાં અંદર A B C D E ચાર પાંચ લાઈનો અમારી માર્કેટમાં છે, પણ છતાંય મ્યુનિસિપાલિટીમાં વારંવાર અરજી કરવા છતાં કોઈ આનું પાણીનો, વરસાદી પાણીનો કોઈ નિકાલ આવતો નથી. બે હજાર એકવીસમાં એકત્રીસ સાત બે હજાર એકવીસની અરજી કરી, એના પછી બે હજાર ત્રેવીસમાં એક સાત બે હજાર ત્રેવીસમાં અરજી કરી, એના પછી ગાંધીનગર છવ્વીસ છ બે હજાર ત્રેવીસની અરજી કરી, એના પછી પાંચ પાંચ બે હજાર પચીસની અરજી કરી, પણ છતાંય હજી સુધી આ વરસાદી પાણીનો કોઈ નિકાલ આવતો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકો ખાલી હા માણસો આવે, હા માણસો આવે, હા માણસો આવે, બસ આ દિલાસો આપે અને થોડી વાર માટે ખાલી ચેમ્બર સાફ કરી અને જતા રહે. કોઈ એનો કાયમી નિકાલ કરતા નથી. અમારે કાયમી નિકાલ માટે આ જે રોડ ટાઈટ કર્યો છે આઠ ઇંચ, એ રોડને કાં તો ચેરકો મારી આપે, કાં તો આ રોડને કેન્સલ કરી અને આ રોડ નીચો બનાવે તો જ આ પ્રશ્ન આ રહ્યો હલ થાય, બાકી એ હલ થાય એવો છે નહીં. વારંવાર અમને વારંવાર અમે રજૂઆત કરવા છતાં અમારા કોઈ વ્યવસ્થિત જવાબ આપતા નથી. આ પ્રશ્ન અમારે મહેરબાની કરી અને મ્યુનિસિપાલિટીના સાહેબોને વિનંતી છે કે અમારે આ કાયમી ધોરણ માટે વરસાદી પાણીનો અમને નિકાલ કરી આપો.
વેપારીઓએ જણાવ્યું હતું કે પંચરત્ન શોપિંગ સેન્ટરમાં આવેલી એબીસી અને ડી લાઇનની દુકાનોમાં વરસાદી પાણી ભરાતા છેલ્લા ચાર વર્ષથી અરજીઓ કરી હોવા છતાં હજી સુધી વરસાદી પાણીનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. પાલનપુર નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકીએ જણાવ્યું હતું કે પંચરત્ન શોપિંગમાં વરસાદી પાણી મુદ્દે અગાઉ રજૂઆત આવી હતી ત્યારે માણસો મૂકીને પાણી નિકાલ કરાયો હતો અને હાલ જો વરસાદી પાણી ભરાયેલ હશે તો તેનો નિકાલ કરવામાં આવશે.
પંચરત્નના અંદર અ, અગાઉ એક કાકા મારા કને આવ્યા હતા અને અહીંયા કંઈક પાણી માટેની વાત કરી હતી, એ નાળા માટેની. તો એ નાળાઓ આપણે જે તે વખતે સફાઈ કરાયા હતું, એના પછી કાકાની કોઈ ફરિયાદ આવી નથી. અને હાલ જો કદાચ વરસાદી પાણી ભરાયેલા હશે તો એના મારા માણસો મોકલાઈને અને સત્વરે એનો નિકાલ કરાવી દેવામાં આવશે.